સોનગઢ congress કાર્યાલય ખાતે તાલુકા કોંગ્રેસની વિસ્તૃત કારોબારી મીટિંગ યોજાઈ હતી, જેમાં પૂર્વ કેન્દ્રીય મંત્રી ડોક્ટર તુષાર ચૌધરીએ ભાજપને આડે હાથે લઈ જણાવ્યું હતું કે લોકસભાની ચૂંટણીમાં ભાજપ દ્વારા અબકી બાર 400 પાર અને 5 લાખની લીડ તેમજ ગુજરાતમાં 26માંથી 26 બેઠકના દાવા પોકળ સાબિત થયા છે. congress કાર્યાલય ખાતે તાલુકા કોંગ્રેસની વિસ્તૃત કારોબારી મીટિંગમાં પૂર્વ કેન્દ્રીય મંત્રી ડોક્ટર તુષાર ચૌધરીએ જણાવ્યું કે ભાજપની નીતિને દેશની જનતાએ જવાબ આપ્યો છે. અયોધ્યા હાર્યા છે, બદ્રીનાથમાં પણ હારનો સામનો કરવો પડ્યો છે. વધુમાં તેમણે કાર્યકરોને આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં એક થઈને લડવાનું આહવાન કર્યું હતું.
એ લોકો તો કોઈ કરતા જ નહીં હતા, પણ એ લોકો બી આપણી ઓફિસે આવવું પડ્યું, એ મજબૂત વિપક્ષ આવ્યું એનું પરિણામ છે. આવનારા દિવસોમાં હજી જે પ્રકારે જે સરકાર ચાલી રહી છે, આ સરકારનું ભવિષ્ય લાંબુ નથી. 5 વર્ષ તો પૂરા કરવાની જ નથી, પણ હવે 1 વર્ષે જાય કે 1.5 વર્ષે જાય કે 2 વર્ષે જાય એ કેવું અત્યારે અઘરું છે, પણ 5 વર્ષ તો નથી જ પૂરા કરવાની. લખી જ રાખજો, કારણ કે બિહારની ચૂંટણી આવશે એટલે બિહારના સમીકરણો બદલાશે, એ પછી બીજી ચૂંટણી આવશે, ત્રીજી ચૂંટણી આવશે, મહારાષ્ટ્રની આવશે એટલે ત્યાંના સમીકરણો બદલાશે. એટલે આ સરકાર હવે લાંબુ ચાલી શકે એમ નથી, કારણ કે તમે કેટલાને જેલમાં નાખશો, તમે કેટલાને ઈડીમાં પૂરશો, તો એ લોકો મક્કમ રહ્યા ને. બધા મુખ્યમંત્રીને હેરાન કર્યા તો પરિણામમાં તો ફેર પાડી નહીં શક્યા. એ લોકો એકલા હતા તો 272 પર પહોંચી નહીં શક્યા. એટલે લોકો હવે ઓળખી ગયા છે, લોકો હવે ઓળખી ગયા છે. અયોધ્યા રામ મંદિર નામે અમે જીતી જઈશું એમ કહેતા હતા, રામ મંદિર બન્યું તો હારી ગયા, હમણાં બદ્રીનાથમાં બી હારી ગયા. એટલે વળતા પાણી હવે શરૂ થઈ ગયા છે ભાજપ. અહીંયા જે congress લખી રાખ્યું, આ કોંગ્રેસમાંથી જેટલા ગયેલા છે ને એ પાછા આપણી પાસે આવવાના છે. બિલ્લાભાઈ, તમારે નક્કી કરવાનું નથી લેવા કે નહીં લેવા. બે મોટા નેતા છે તો ઉષાબેન નાયડુ નક્કી કરશે કે એને એન્ટ્રી આપવી કે નહીં આપવી, કારણ કે બધું હવે રિવર્સ ચાલવાનું છે. કારણ કે મેં તમને આગળ બી કીધેલું, આપણે ચર્ચા આજ હોલમાં જ કરેલી કે આપણે જેટલા પાછળ જવાના હતા, જેટલા માઇનસ થવાના થઈ ગયા છે. હવે આનાથી વધારે આપણાથી પાછળ જવાય એવું નથી, કારણ કે દિવાલ આવી ગયેલી છે. એટલે હવે જવું હોય તો આપણે આગળ જ જવું પડે ને આગળ જવામાં એની શરૂઆત લોકસભાની ચૂંટણીથી થઈ ગઈ. હવે એ શરૂઆત આપણે પકડી રાખીશું. તો હવે આ બધા તમારે બધા આગળ જ આગળ આગળ જ જતા જ જવાનું છે. એમાં બધા સાથે રહીને આપણે કામ કરીએ. હું તમને ખાતરી આપું છું, તમારી કોઈ પણ ચૂંટણી હશે, નગરપાલિકાની હશે, તાલુકા પંચાયતની હશે, જિલ્લા પંચાયતની હશે, જેટલી વાર મને બોલાવશો એટલી વાર હું આવીશ ને તમારો પ્રચાર પણ કરીશ અને તમને મદદરૂપ થઈશ, એની પણ હું ખાતરી આપું છું. પણ જે આ પરિણામ મળ્યું છે એ પરિણામમાં વધારો થાય પણ ઘટાડો ના થાય એની જવાબદારી આપણા સૌની છે. એટલે એ રીતે આપ સૌ આગામી દિવસોમાં કામ કરજો એવી વિનંતી. સૌનો આભાર.
સોનગઢમાં વિસ્તૃત કારોબારી મીટિંગમાં દક્ષિણ ગુજરાતના પ્રભારી અને એઆઈસીસીના સચિવ ઉષાબેન નાયડુ, પૂર્વ કેન્દ્રીય મંત્રી ડોક્ટર તુષાર ચૌધરી, જિલ્લા પ્રમુખ ભીલાભાઈ ગામિત, જિલ્લા પ્રભારી ધર્મેશ પટેલ અને લોકસભાના ઉમેદવાર અને જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતા સિદ્ધાર્થ ચૌધરી સહિત મોટી સંખ્યામાં જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના સભ્ય અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. સાદિક પઠાણ સાથે મનીષ જ્ઞાનચંદાની, hind tv news, Tapi.